ગુફતેગુ થોડીક ક્ષણો તમારી સાથે. દરેકને ખબર છે કે મને જિંદગી શબ્દથી જ ખૂબ પ્રેમ છે. પછી એ કોઈ પણ ફોર્મમાં તમે ઘણાની લાઈફમાં પ્લસ માઇનસ આવતા હોય છે, વિચારોની ફેરબદલ થતી હોય છે. તો એક એવા વ્યક્તિને થોડાક સમય પહેલાં મળવાનું થયું કે જેમણે જેમણે ખવડાવવાનો ખૂબ શોખ છે અને મણિનગરથી સફર ચાલુ કરીને અત્યારે સાઉથ બોપલ સુધી આવ્યા છે. રસનાથી કહું ત્યારે રસ એક ખાવાનો એક અમૂલ્ય ભાગ કહેવાય કે દરેક પ્રકારના રસ હોય, અને એવી રીતે રસનાથી ચાલુ કરીને રામોદી જે સાઉથ બોપલ છે, એમના કરતા હરતા રાજમોહનભાઈ, આપનું સ્વાગત છે.
નમસ્તે જી, નમસ્તે.
તમારું મેં ખાસ જોયું છે કે તમે કોઈ પણ તમારા ક્લાયન્ટ આવે એને એક પ્રેમભર્યો આવકાર આપો છો કે જે મેં હજુ સુધી આટલી બધી જગ્યાએ હું ફૂડી છું, ખોટી એવું છું, મેં જોયું નથી. પણ એની સાથે તમારો એક જે પ્લસ પોઈન્ટ, જે હોટલ સ્ટાર્ટ થાય, રેસ્ટોરન્ટ સ્ટાર્ટ થાય એ પહેલાંનું પ્રથમ પગલું છે કે જે સવારે સબ્જી ઓર્ડરથી બધા મંગાવી લે છે પણ સિલેક્શન માટે જાય છે. પ્લસ દરેક પનીર હોય, ઘી હોય, તેલ હોય, વોટર, કેટલું બધું વપરાતું હોય છે, એની માટે તમે ખાસ કાળજી રાખો છો. તો એવું ના થયું કે ઓકે પ્રોફિટેબલ છે કરી નાખીએ?
ના, એવું ના હોય. દરેક વસ્તુમાં પ્રેમ બહુ અગત્યની વસ્તુ છે. જ્યારે કોઈ સ્ત્રી જમવાનું બનાવે ને અને માર્કેટમાં જતી હોય ત્યારે એના પતિને જો ભીંડા ભાવતા હોય તો ભીંડામાંથી એ આટલા બધા ભીંડામાંથી ચાળી ચાળીને એક એક ભીંડું લેતી હોય છે.
હમ
કેમ કે એને ખબર છે કે કેવા ભીંડા મારા પતિને ભાવે છે.
યસ,
બસ આ જ ફિલોસોફી અમને ખબર છે કે મારા ગ્રાહકને શું જોઈએ છે અને મારા ગ્રાહકને કેવું ગમશે એ, એટલે એ સિલેક્શન કરવું એ અમારા માટે સ્નેહ છે, એ કામ જ નથી.
ગમશે. એ જ બહુ મોટી વાત છે.
હા, એટલે એની મજા પણ છે.
મજા છે, એ વસ્તુ ખાસ છે કે એ વસ્તુની મજા છે અને તમે પ્યોરિટીમાં માનો છો.
પ્યોરિટી વગર તો કામ ના થાય, એની મજા ના આવે. કારણ કે જમવાનું છે ને ખાલી મોઢાથી થતું નથી, પાંચ ઇન્દ્રિયોથી જમવાનું શરૂ થાય.
યસ,
પહેલાં અમારા કાન સાંભળે, બરોબર?
બરાબર.
એટલે અમારા મગજમાં તમે ગુલાબજાંબુ બોલો એટલે મોઢામાંથી ગુલાબજાંબુ નીકળે એટલે એક સ્વરૂપ જેણે જોયું છે એને ખબર છે કે ગોળ હોય, લંબા હોય, પાતળા હોય, એ આવે.
બીક. યસ.
પછી તમારા કાન સાંભળે, તમારા મગજમાં ઉત્પન્ન થાય.
હમ
પછી આંખોથી તમે એ દ્રશ્ય, એ વસ્તુ જુઓ એટલે આંખોથી તમે જમતા હોય.
હમ
પછી સ્પર્શની ભાષા આવે. જેમ પ્રેમમાં સ્પર્શની ભાષા છે ને, એવી રીતે જમવા પણ સ્પર્શની ભાષા છે.
હમ.
અને એ સ્પર્શની ભાષા મૃદુ હોય ને કે તમે એક કોમળ હાથથી એ થાળીમાં એ વાનગી ઉપર તમે પ્રેમથી હાથ ફેરવો, જેમ તમે તમારી પ્રેમિકાના ગાલે હાથ ફેરવતા હોય એ જ રીતે.
હમ. ક્યા બાત હૈ.
અને પછી એ કોળિયાની જે યાત્રા શરૂ થાય મુખ સુધીની, એ જ્યારે મુખ સુધીની યાત્રા શરૂ થાય ત્યારે એને જેમ આવકારવા માટે એક એક જાન આવતી હોય ને એને આવકારવા માટે એનું સમયુક થતું હોય અને એક દુલ્હન જે છે એ છજામાંથી જોતી હોય, એ જ રીતે એક કોળિયો જ્યારે એ થાળીમાંથી મુખ સુધીનો જે પ્રવાસ કરે છે એ પ્રવાસ બહુ અદ્ભુત અને આહલાદક હોય છે.
ક્યા બાત હૈ. ક્યા બાત હૈ.
કારણ કે એને આવકારવા માટે તમારા મોઢામાં સલાઈવા આવે અને એ તમને આવકારે, અને એ જ્યારે એ કોળિયો તમારા મુખમાં પ્રવેશ કરે ત્યારે માત્ર એક જ વસ્તુ થાય કે હવે મને જમવા દો, બીજું કાંઈ જ નથી કરવું, મને જમવા દો.
હમ. ક્યા વાત, ક્યા વાત હૈ. એટલે આમ આખું આમ તમે જે બોલ્યા ને તો આમ ગુલાબજાંબુ ની આખી સફર મેં માણી લીધી.
એટલે એટલે જમવા સાથે તમે એકાકાર થાઓ તો ચોક્કસ એ ભોજન તમને સારા વિચારો આપશે, તમારું તન સારું કરશે, તમારું મન સારું કરશે અને તમને ઊંઘ પણ સારી આવશે.
હમ. સાચી વાત છે. એટલે આ એકાકાર થવાનું ને જે આખી એમણે વાત કરીને એ આવ્યું છે ક્યાંથી એ પણ હું કહું કે ખવડાવવાના શોખીને સાથે સાહિત્યના ખૂબ સાહિત્ય રસિક માણસ છે કે ખૂબ વાંચે છે અને એમની બંને જગ્યાએ બંને રેસ્ટોરન્ટમાં બહુ જ સરસ પુસ્તકો પણ મૂક્યા છે અને એ ખૂબ વાંચન પણ તમે પોતે ધરાવો છો, તો એનો એક હિસ્સો ખરો કે કદાચ હું કહું કે આપણા ગ્રંથો છે, રામાયણ, મહાભારત, બધા ઘણા, તો એનું તમારા જીવન પર કોઈ અસર ખરી?
જેમ કુદરતમાં એમ કહેવાય છે કે કોઈ પણ વનસ્પતિ નકામી નથી, કોઈ પણ જંગલમાં હોય, ઘરમાં હોય, બજારમાં હોય, એવી જ રીતે એક પણ શબ્દ નકામો નથી. એક એક શબ્દ છે ને તમને માનવી બનાવવાની ક્ષમતા ધરાવે છે.
ક્યા વાત હે.
એક એક શબ્દ તમને ઘડી રહ્યો છે. અને પુસ્તક એવું મિત્ર છે જે કશું કદી કશું માગતું નથી.
સાચી વાત છે.
અને એ પુસ્તક જેમ તમારું બાળક તમારી છાતીએ વળગીને સૂઈ જાય, એ જ રીતે જ્યારે પુસ્તક તમારી છાતી ઉપર પડેલું હોય અને તમે તંદ્રામાં કે નિદ્રામાં સરી જાઓ ત્યારે અરસપરસ, કારણ કે પુસ્તક લાકડામાંથી બનેલું છે, લાકડું જમીન સાથે જોડાયેલું છે અને એની ઉપર જે શબ્દ જમેલા છે ને, જે જન્મેલા શબ્દો છે, એ તમારી છાતી સોરસરવા થઈને તમારા મગજમાં અને તન અને મનમાં પ્રવેશ કરે ત્યારે છે ને એનું અદ્ભુત એકાકાર થાય અને અદ્ભુત ચરિત્રનું ઘડતર થાય.
Very true. હા હા. ક્યા વાત. હમ. ક્યા વાત હૈ. ક્યા વાત હૈ. શું અદ્ભુત, અદ્ભુત.
એટલે એટલે મારા જીવનમાં શબ્દોનો બહુ જ મોટી કૃપા રહી છે અને જેટલી પણ મને સમજણ પડે છે એ મા ભગવતી અને મા સરસ્વતીનો ખૂબ મોટો મારી ઉપર પ્રેમ રહ્યો છે. અને આજની તારીખમાં મને અઢળક સ્નેહ મળે છે મારા ગ્રાહકો થકી. હવે એ લોકોને ગ્રાહક કહેવા મને ગમતા નથી, કારણ કે બધા સ્વજન જેવા છે, સ્નેહીજન છે. નેવું વર્ષના સ્ત્રી પુરુષો અમારા આવીને જમીને મારા માથે હાથ મૂકે ત્યારે મને એમ લાગે કે જ્યારે સ્વર્ગ અહીંયા જ છે, અહીંયા જ છે અને અહીંયા જ છે.
કારણ કે તમે સ્નેહીજનો માનો છો ને, એટલે જ જે આવે છે તમારે ત્યાં એને તમે એ લોકોની જોડે એવું નથી કે તમે આવીને તમારી કેબિનમાં બેઠા કે એમને એમ બેઠા છો, એ લોકોને તમે વાતોથી અને ખૂબ સરસ આવકાર આપો છો તમે. તો એક વાત કહીશ કે જીવનમાં તમારી દ્રષ્ટિએ કર્મનું શું મહત્વ?
કર્મનું તો સીમાબેન એટલું બધું મોટું મહત્ત્વ છે ને કે દરેક વ્યક્તિ કર્મથી જોડાયેલું છે અને જે જે વ્યક્તિ તમને મળે છે એ તમારા કર્મને અધીન જ મળે છે.
ઓફકોર્સ. હમ.
હું એમ માનું છું કે આ બધા જે મને અત્યારે મને કુદરતે જે હોટલ વ્યવસાયમાં મૂક્યો છે, તો કે અમે તો એને હોટલ વ્યવસાય કહેતા જ નથી, અમે તો એને અન્નપૂર્ણાનું મંદિર જ કહીએ છીએ.
અન્નપૂર્ણાનું મંદિર, યસ.
એટલે કદાચ એવું હશે પૂર્વાશ્રમમાં કેટલાય જન્મોમાં કે આ બધા લોકોએ મને બહુ જ પ્રેમથી દરેક કોળીઓ પ્રેમથી ખવડાયો હશે, એટલા માટે જ હું પણ આ એમની સામે અને સતત એમની સાથે રહીને અમારા કર્મનું હું ફળ એમને આપી રહ્યો છું અને ભોગવી પણ રહ્યો છું અને એની મને બહુ મજા આવે છે.
ખવડાયો છે, ઓફકોર્સ. મજા આવે છે.
એ સારો કર્મ કર્મ છે કે જે મને દરેક દરેક કોળીએ એક આશવ આવે, આંગળી એ ચૂસે પણ આંતરાત્મા મારો રાજી થાય.
ક્યાં વાત, સાચી વાત છે. પણ આ તમે તમારા વ્યવસાય માટેની વાત કરી, પણ એમને એમ જીવનમાં કર્મનું તમે આમ જીવનની કેટલી પળો આવતી હશે, સારી ખોટી બધું, શું એ કર્મને અધીન છે, તમે એવું માનો છો?
ચોક્કસ, એના સિવાય કંઈ છે જ નહીં. જ્યારે તમારી સાથે કંઈક તમને આ જન્મમાં એમ લાગે કે કંઈક ખોટું થઈ રહ્યું છે, ત્યારે તમારે માનવું જોઈએ કે કોઈક કર્મ કપાઈ ગયું છે, કોઈક વસ્તુ પતી રહી છે, કારણ કે પીડા એમને એમ નથી આવતી. એ બધું ભગવાન કશું નથી, ભગવાન બી કર્મને અધીન છે. નહીં તો અમારા બહુ જ ગણાતા, બહુ જ પૂજાપાત્ર રામ અને કૃષ્ણ, એ લોકોને જીવનમાં આટલી પીડા આવી ના હોત.
હમ.
અને એ બી હું તમને કહું છું કે એમના જેટલી પીડા તો આપણે માનવી તરીકે ભોગવી જ શકતા નથી.
સાચી વાત છે.
જ્યારે એક યુવક રાજાનું સોગંદ વિધિ માટે આવે અને એ વખતે એને કહેવામાં આવે કે તારે તો વનવાસ જવાનું છે, તમે કલ્પના કરી શકો કે એક એક યુવક લગ્ન માટે આવે અને એને એમ કહેવાય કે તારે તો બ્રહ્મચર્યનું પાલન કરવાનું છે. આ એવી ઘટના છે.
એટલે નોર્મલ વ્યક્તિ માટે એ તો પોસિબલ જ નથી.
હમ
સાચી વાત છે. તમારી દ્રષ્ટિએ આમ જોઈએ કે આજના જમાનામાં જે ઉપર ચડતું જાય છે જમાનો, કેટલાય બધા પ્લસ માઇનસ પોઈન્ટ સાથે, અને માણસો વચ્ચે સારું ખોટું, કદાચ સારું તો બધું થતું જ હોય છે, કારણ કે હજુ તમારા જેવા સારા વિચારો કરનારા છે જ બધા, પણ ઘણા અત્યારે તકરાર છે, આ છે તે છે બધું. તો તમે શું વિચારશો કે એ ઈગો છે અને ઈગોને સંતોષવા માટે સેલ્ફ રિસ્પેક્ટ છે, શું છે? ઈગોને સેલ્ફ રિસ્પેક્ટ તમારા માટે શું છે?
ઈગો કોઈ દિવસ કોઈનો હોતો નથી, પણ આ ખોટા ઈગો તમે બાંધો ને એટલે તમારા જીવનની બધી ગતિ રોકાઈ જાય.
તમે વિચાર કરો કે જ્યારે રામ અને રાવણ વચ્ચે યુદ્ધ થયું અને જ્યારે રામ યુદ્ધ જીતી ગયા ત્યારે રામે લક્ષ્મણને કહ્યું કે રાવણ પાસે જાઓ ને આ વિદ્યા કઈ રીતે છે, રાજ્ય કરવાની વિદ્યા છે, તમે એની પાસેથી શીખી આવો.
હમ
હવે તમે વિચાર કરો કે એક એક આપણું દુશ્મન હોય જે આપણી પત્નીને કે તમારા ઘરની સ્ત્રીને હરણ કરીને લઈ ગયો હોય, હવે એની પાસેથી તમે શું અપેક્ષા રાખો?
હમ હમ
અશક્ય છે ને.
અશક્ય છે.
પણ કર્મને અધીન થઈને તમે સમજો, તમારી પાસે થોડી કુદરતની મહેરબાની હોય, તમારી પાસે સમજણ હોય તો ઈગો ના હોય, પણ હોય તો પછી એને ભોગવવું પડે. અને એને કર્મને અધીન જો એને કષ્ટમાંથી પસાર થવું જ હોય તો એને have to, એને એ કરવું જ પડે ને એ ભોગ્યો એને છૂટકો નથી.
તો પછી સેલ્ફ રિસ્પેક્ટ શું છે?
સેલ્ફ રિસ્પેક્ટ પોતાની માટે છે કે આજે અમારે ફૂડની વાત કરીએ તો ફૂડમાં ફૂડ એડલ્ટ્રેશન બહુ જ ચાલે છે, તમને ખબર છે.
હમ
પણ આ મારું સેલ્ફ રિસ્પેક્ટ છે, હું મારા પોતાના ધંધાને, વ્યવસાયને પ્રેમ કરું છું, મારા ગ્રાહકને પ્રેમ કરું છું, એટલે સારામાં સારી વસ્તુ હું વાપરું છું, એ મારો સેલ્ફ રિસ્પેક્ટ છે.
હમ ઓફકોર્સ,
મારો સેલ્ફ રિસ્પેક્ટ કોઈ વ્યક્તિને અધીન નથી.
ઓફકોર્સ.
થઈ શકે આટલા વર્ષોમાં હું વેપાર કરું છું, આટલા બધા લોકો સંતૃપ્તિનો ઓડકાર ખાઈને જાય છે, છતાં મને કોઈક વ્યક્તિ તો આવું કહીને જાય છે કે તમને રાંધતા જ નથી આવડતું. સો what?
સો વાત.
એની સમજણ છે, એની શક્તિ છે.
એટલે દરેકના પોતાના વિચારો છે.
હા, એ એ ખોટું એ ખોટું કહે છે એવું તો હું કહેતો જ નથી, કારણ કે એની દ્રષ્ટિમાં એ સાચો છે.
હા,
કોઈ વ્યક્તિ ખાટી સાચી કે ખોટી બીજાની દ્રષ્ટિમાં હોઈ શકે, પણ રાવણની દ્રષ્ટિમાં હતું કે મારે રામની પત્નીને હરણ કરવી જોઈએ, એ સાચો હતો, એના વિચારોમાં સાચો હતો.
સાચી વાત,
દુનિયાની આપણે વાત કરતા જ નથી. એટલે આપણે કઈ રીતે રહેવું છે એ આપણા અધીન છે.
સાચી વાત છે.
સેલ્ફ રિસ્પેક્ટ એટલે શું? સામેવાળો તમને સુવર્ણચંદ્રક આપે તો જ તમારો ઇનામ અકરામ છે એવું નથી.
ના, ઘણી વાર એવું થતું હોય છે ને કે કંઈક કામ કરવું છે પણ એ સામેવાળાની ઈગો લાગે છે, પણ હું મારો સેલ્ફ રિસ્પેક્ટ માટે કે મારે મારા એક એથિક્સ છે, એ એથિક્સને વળગી રહેવા માટે હું સેલ્ફ રિસ્પેક્ટ મારું ખોવા નથી માંગતા.
એ વખતે શું થાય એ વખતે શું થાય સીમાબેન કે એ વ્યક્તિ જેને માટે તમે સારું કરવા માગો છો એ એને લાયક જ ના હોય ત્યારે એવું થાય, ત્યારે તમારે ચોક્કસ તમારે ત્યાંથી પાછા વળી જવું જોઈએ.
હા, યસ, એટલે જ ને કે સેલ્ફ રિસ્પેક્ટ એટલા માટે જ કે ઘણીવાર નહીંતર તો શું થતું હોય છે કે ઈગો નથી હોતો, પણ ઘણીવાર ટેકન ફોર ગ્રાન્ટેડમાં જતું રહે છે, ઓકે આ તો આવું અને કહી દઈશું અને આ કામ સોંપી દઈશું, તો એ બધું એટલે ટેકન ફોર ગ્રાન્ટેડમાં ઘણી વખત સેલ્ફ રિસ્પેક્ટના આપણે એથિક્સમાં ના રહીએ તો આપણે ટેકન ફોર ગ્રાન્ટેડમાં ગણાઈ જતા હોઈએ છીએ.
ચોક્કસ તમારી વાત બહુ સાચી છે. બલી હંમેશા બકરીનો જ દેવાતો હોય છે.
તો એની માટે તમે શું કહેશો કે
એટલે જ કહું છું ને કે તમારા પોતાના વર્તુળમાં તમારે એવી રીતે રહેવું કે બીજો તમને કોઈ દુઃખી ના કરી શકે, બીજા કોઈની તાકાત નથી કે તમને રડાવી શકે. જો તમે રડવા ઈચ્છતા હશો તો જ રડી શકશો, તમે દુઃખી થવા માગતા હશો તો જ દુઃખી થઈ શકશો.
વેરી ટ્રુ,
આજની તારીખમાં આપણે આ આ જમાનાની અંદર લેજન્ડરી વ્યક્તિઓ તમે સમજો કે સચિન તેંડુલકર છે કે અમિતાભ બચ્ચન છે કે ઇવન નરેન્દ્ર મોદી છે. હવે આ બધા માટે લોકો એવી ટિપ્પણી કરે છે જાણે કે એમના સિવાય તો એમનાથી વધારે એ હોશિયાર છે. સચિન જ્યારે પીચ પર હોય ને એક બોલને છગ્ગો મારે ત્યારે એમ કહે કે આ આવી રીતે રમાતું હશે.
સાચી વાત.
અરે ભાઈ, તારું ગજું નથી, એટલે તું કહે છે એ તારા પૂરતું બરોબર છે, પણ એને તારી પડી નથી.
તારું નથી. સાચી વાત છે.
હા, એટલે
એનો ઓન the contrary એવું થયું કે કર્મ કરે છે, ઉપર વાળો બેઠો છે.
હા, એ તો
અને કદાચ એવું એ હું પર્સનલી એવું માનું છું કે જે કરાવે છે ઉપરવાળો કરાવે છે એ સારું જ કરશે, જે કરશે એ સારું કરશે. આપણે આપણા કર્મને અધીન સારું કામ કર્યા કરવાનું છે.
હું એમ માનું છું બેન કે ઉપરવાળો કશું કરાવતો નથી,
કેવી રીતે?
બધું જ તમારી રીતે જ થાય છે. તમે જેમ કરો છો એમ જ થાય છે. અને બધું તમે અત્યારે જે સાહિત્યકાર થયા છો, તમે ઇન્ટરવ્યૂ લો છો, એ તમે નક્કી કરેલું છે.
હા,
તમારું જીવન, તમારો જન્મ ક્યાં થશે એ તમે નક્કી કરેલું છે, તમારું મરણ કેવી રીતે થશે એ નક્કી કરેલું છે, તમારા ભાઈ બહેન, મા બાપનું બધાનું સિલેક્શન તમે પોતે કરેલું છે. ઉપરવાળાનું કશું નથી આમાં. તમારા કર્મને અધીન આ બધું થઈ રહ્યું છે.
કર્મને અધીન, કર્મને અધીન. રાઈટ,
જો કર્મને અધીન ના થયું હોત તો રામે યુદ્ધ આ બધી ગાદી છોડીને વનવાસમાં જવાની ક્યાં જરૂર હતી? કૃષ્ણ જ્યાં જ્યાં એણે પગ મૂક્યો છે, જ્યાં જ્યાં મહાલય ઊભા કર્યા છે, જ્યાં જ્યાં એ યુદ્ધ જીત્યા છે, ત્યાં રહ્યા નથી ને. નહીં તો એક માણસ પોતાની સિદ્ધિ હાંસલ કરે પછી આ જીવન ત્યાં ચીટકી રહે, પણ એ કેમ નથી રહ્યા?
ઓફકોર્સ.
અને આમાં ભગવાનનું તો કશું છે જ નહીં. ભગવાન છે, હું એમ નથી કહેતો કે ભગવાન નથી, પણ ભગવાન તમારા તમને દુઃખી કે સુખી કરવા માટે નથી સર્જાયો. તમારા બે બાળક છે, તમે કયા બાળક માટે ખોટું નસીબમાં લખશો?
હા, હમ કોઈને વાંધો.
કોઈના માટે નહીં ને.
હા,
જસ્ટ લાઈક આ સૃષ્ટિ, આ ઈશ્વર એ જ કરે છે, કોઈના માટે ખરાબ લખતો નથી કે આનું એક્સિડન્ટ થઈ જજો, કે આનું આમ થઈ જજો, કે એ નપાસ થાય, કે એને બિઝનેસમાં લોસ થાય, એ કોઈ દિવસ નથી લખતો. જેમ એક સામાન્ય મા બાપ નથી લખી શકતા, તો આ ઈશ્વર કઈ રીતે કોઈના માટે ખરાબ લખે?
એટલે દરેક જણ પોતાના કર્મને અધીન ગતિ કર્યા કરતા હોય છે.
એક સિમ્પલ વસ્તુ તમને એક્ઝામ્પલ આપું, બહુ સચોટ એક્ઝામ્પલ છે કે આપણે અત્યારે અહીંયા બેઠા છીએ અને આપણે સીસીટીવીમાં જોયું છે કે એક માણસે એકને લાફો માર્યો, તમારી સંસ્થા હોય કે મારી સંસ્થા.
હમ હમ હમ
હવે એ વ્યક્તિને આપણે બોલાયો અને કહ્યું કે તે પેલાને લાફો માર્યો? કે ના સાહેબ. તમે એને સીસીટીવી ફૂટેજ બતાવો છો, એટલે એ કહે છે કે હા સાહેબ માર્યો.
બરાબર.
હવે તને સજા કઈ રીતે મળે બોલ? તો એ કહે છે કે એને કહો મને લાફો મારે. આવું જ હોય. એટલે આપણે કહીએ ચલો ઓકે ફાઇન, ક્યારે મારે? તું કે ત્યારે મારે.
બરાબર.
એટલે કંઈક તો કહે છે ને, સવારે મારે, બપોરે મારે, સાંજે મારે, સૂતો હોય ત્યારે મારે, ચાર માણસ ભેગા થયા હોય ત્યારે મેં, કે કોઈ મારા મા બાપ હોય.
હા, સવાર. હા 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 બરાબર.
હવે એને કંઈક તો કહેવું પડશે.
ઓફકોર્સ.
એ ત્યારે પછી નક્કી કરશે કે મને આ વખતે મને લાફો મારે, વાંધો નથી. એ કોણે નક્કી કર્યું?
પોતે બરાબર.
આ વ્યક્તિને,
હા, એટલે એ
બરોબર. હવે લાફો ક્યારે મારવો એ પછી નક્કી થાય.
સાચી વાત છે.
એટલે કેટલા જન્મ પછી નક્કી થાય, કેટલા વર્ષો પછી નક્કી થાય, કેટલા યુગો પછી નક્કી થાય. ત્યારે આપણને થાય કે મેં તો કશું કર્યું નથી તો મને કેમ લાફો પડ્યો?
ક્યા બાત હે.
પણ એ લાફો મારવાનો હક તમે જ એને આપેલો છે.
સાયકલ છે, સાયકલ છે.
સાયકલ. That is my philosophy. અને હું જે શબ્દો સમજ્યો છું, જે મને સમજણ પડી છે વાંચવાથી, શબ્દોએ મને સંગાત આપ્યો અને મારામાં થોડીક સમજણ વિકસી છે, જેમ કૂપળ ફૂટે એવી રીતે મારામાં પણ કંઈક ફૂટ્યું છે, ત્યારે મને આ ખબર પડે છે કે ભગવાન બધાનું સારું કરવા માટે જ છે.
ઓફકોર્સ, of course.
એટલે જ પેલા એ કહ્યું છે, કોઈક શાયરે લખ્યું છે કે ઈશ્વર અધીરો છે તને દરિયો દેવા માટે, ઈશ્વર અધીરો છે તને દરિયો દેવા માટે, તું ચમચી લઈને ઊભો છે દરિયો ઉલેચવા માટે.
ક્યા બાત હૈ, ક્યા બાત હૈ.
એટલે એટલે આ છે ને, ઈશ્વર આપણા મા બાપ છે, ઈશ્વરે આપણને ઘડ્યા છે, પણ કર્મ એ ઈશ્વરે નથી બાંધેલા, કર્મ તમે પોતાની જાતે બાંધેલા છે.
સાચી વાત છે. આપણે પોતે સાચી વાત છે.
અને કર્મની સજા કઈ રીતે લેવી એ બી આપણે નક્કી કરેલું છે. આપણું જન્મ, મરણ બધું જ આપણે પોતે નક્કી કરેલું છે, આમાં કોઈનો કશો વાંક નથી.
બધું વેરી સાચી વાત છે,
પણ માણસ હંમેશા દોષનો ટોપલો બીજા ઉપર ઢોળે, એમ કહે કે ભગવાનને ગમ્યું તે ખરું.
સાચી વાત છે.
એક આપણે આપણી હૈયાતીમાં આપણા મા બાપ જો કોઈ પણ એક અગિયાર સંતાન હોય કે પંદર સંતાન હોય, છતાં કોઈના માટે ખોટું ના વિચારી શકે, તો આવો ઈશ્વર સૃષ્ટિનો રચયિતા એ પોતાના બાળક માટે ખરાબ કઈ રીતે વિચારી શકે?
સારું, સાચી
કઈ રીતે એના નસીબ ખરાબ લખી શકે?
સાચી સાચી વાત છે.
ના લખી શકે.
ગ્રેટ. જીવન જીવવાની એટલે આમ સોનેરી મંત્ર કહેવાય ને કે જે તમને અનુભવથી, વાંચનથી ઘણી રીતે મળે છે. કારણ કે તમારી જોડે કાંઈ વાત કરીએ ને તો પેલું કઈ જમવાનો સારો સ્વાદ તો લઈને જઈએ છે, પણ સારા વિચારો વધારે હું લઈને જતી હોઉં છું. તમારી દ્રષ્ટિએ જિંદગી જીવવાની પેલું આમ સોનેરી સૂત્ર કહીએ ને, તમે શું કહો છો?
એમ હરિવંશરાય બચ્ચનનું લખેલું છે કે મન કા હો તો અચ્છા, ન હો તો ઓર ભી અચ્છા.
હાય હાય.
બરોબર? એટલે જે વહેણ આવે એમાં પોતાની જાતને સહજ રીતે મૂકી દેવી એ જ જીવન છે. કારણ કે આપણે કહીએ છીએ કે ઈશ્વરની મરજી વિના પાંદડું હલતું નથી, તો આપણે એ પાંદડાને તોડવાની ક્ષમતા કેમ કરવી?
સાચી સાચી વાત છે,
જ્યારે અને જે આવે છે એ આપણા કર્મને અધીન આવે છે, આપણે એમાં કશું કરી શકતા નથી.
સાચી વાત છે.
તમારા બાળકો તમે ચૂઝ નથી કર્યા,
હમ
કદાચ તમે તમારા હસબન્ડને ચૂઝ કર્યા હશે, પણ તમારા મા બાપને તમે ચૂઝ નથી કર્યા.
હમ બરાબર છે.
That's it.
That's it.
એટલે જે આવે છે, હવે હવે તમે નસીબદાર છો, હું નસીબદાર છું, તો આપણા બાળકો સાંગા પાંગા છે, તંદુરસ્ત છે.
એને
પણ કોઈ બાળક વિકલાંગ આવે તો કોઈ કઈ માં એવી છે જે એને રજડતો મૂકી દે?
હમ સાચી વાત છે. Very true.
એટલે પોતાની જાતને સરળતાથી એ પરિસ્થિતિમાં મૂકી દેવી અને બને ત્યાં સુધી કુદરતને અધીન રહીને કામ કરવા, કે કોઈ જુએ છે કે નથી જોતો, પણ તમારી નજર તો તમે જુઓ છો ને.
આપણું અંતરાત્મા તો કહે છે જ કે શું સારું થઈ રહ્યું છે કે શું ખોટું થઈ રહ્યું છે.
હા, એટલે તમે અત્યારે અમારે ત્યાં જમવા આવો તો હું શું આપીશ એ તો મને જ ખબર છે.
હમ
અમુક વસ્તુમાં તમને ખબર નહીં પડે અને અમુક વસ્તુમાં તમને ફરક નહીં પડે.
હા,
એટલે એનો હું સાક્ષી કરતા હું છું. હવે મારે રૂપિયા કમાવા છે કે લક્ષ્મી કમાવી છે?
રૂપિયા અને લક્ષ્મી, ક્યાં વાત હે.
રૂપિયા અને લક્ષ્મીમાં બહુ નાનો અંતર છે.
સાચી વાત છે.
રૂપિયા દાઉદ પાસે ઘણા છે અને આપણા દેશના પોલિટિશિયનો, મંતો, મહંતો, સંતો પાસે ઘણા છે.
બધા પાસે. બરાબર.
જ્યારે તમે જમીને કે કંઈક કામ કરીને રૂપિયા તમારા ગજોમાંથી બહાર આપો, એ વખતે તમારા મનની દશા રાજીપો હોય તો એ રૂપિયો લક્ષ્મીમાં કન્વર્ટ થાય.
હમ. હા, એટલે મજબૂરી નહીં, એટલે આપવાનું છે નહીં પણ દિલથી.
દિલથી આપીએ છીએ કે આપણે અહીંયા મજા કરી છે, આપીએ છીએ, તો એ લક્ષ્મીમાં કન્વર્ટ થાય.
ક્યાં વાત હે.
અને એ જો તમને દુઃખ થાય કે આટલા પૈસા પડી ગયા તો એ રૂપિયો રહે, એ રૂપિયો તમને શાંતિ ના આપે, લક્ષ્મી તમને ઉજાગરો ના આપે, તમને શાંતિ લક્ષ્મી આપે, શાંતિ આપે, સાંત્વના આપે, પ્રેમ આપે.
સાચી વાત, સાચી વાત છે. શાંતિ શાંતિ આપે, પ્રેમ આપે.
રૂપિયો તમને ઉજાગરો આપી જાય, તમને પીડા આપી જાય.
સાચી વાત છે.
રૂપિયા ઢગલો છે પણ ઊંઘ ના આવે.
ઊંઘ ના આવે.
એટલે રૂપિયાના લક્ષ્મીમાં આટલો ફરક છે, એ આપણે નક્કી કરવાનું છે.
નક્કી કરવાની છે, સાચે. ખાસ રૂપિયા અને લક્ષ્મીનો જે તમે કીધું અલ્ટિમેટ છે, કારણ કે એ જે સંતોષથી લક્ષ્મી તમારે ત્યાં જે આપે છે એનું ખાસ એ જ છે કે તમે ખૂબ સહૃદયને પ્રેમથી સૌને પીરસો છો એટલે તમને આપે જ છે.
અમારે ત્યાં શું છે કે અમારી રેસ્ટોરન્ટમાં તન ભરાય, પણ અમારી સાથે કોઈ વાત કરે ત્યારે મન પણ ભરાય છે, અને મન ભરવાના અમે બિલ નથી આપતા.
મન, સાચી વાત. ક્યા બાત હે, ક્યા બાત હે. આ કદાચ રાજમોહનભાઈ જે વાત કરે ને એ છે ને કે ખૂબ એમનું વાંચન, અનુભવ એ કાયમ કાયમ એમને મળીએ ને ત્યારે આવી આઉટ ઓફ એમને ત્યાં જમવા આવ્યા છે પણ કશે રસ્તામાં મળી ગયા તો એટલી સરસ એમની જોડે વાત કરવાની એક મજા આવે ને કે આમ પેલું આમ આપણા ઘરના વ્યક્તિ સાથે કરીએ. મને એટલીસ્ટ પર્સનલ એવું થાય છે કે ઘરના કોઈ પેલું આમ વડીલ હોય કે વડીલ મિત્ર, હું તમને એક ભાઈ મિત્ર તરીકે દર્શાવી શકું કે મોટા ભાઈ મિત્ર હોય ને આપણે કેવું આમ સહજતાથી બધી વાત કરતા હોઈએ, એવી રીતે તમારી જોડે વાત કરવાની મજા આવે છે. અને આજે જિંદગીની જિંદગીનું એક ઘણા આ બધા પાસા ખબર હશે બધાને, પણ એક જે ડેપ્થથી તમે જે કીધું છે એની માટે તમારો ખૂબ ખૂબ આભાર.
ના ના, તમે એટલો સમય આપ્યો અને આપણે ઘણી વખત વખત તમારી ઈચ્છા હતી કે આપણે આવું કરવું છે, અને આજે
અને એક સારા વિચારો મારે વહેતા કરવા હતા
ના, ચોક્કસ અમે તમારી સાથે છીએ
કે એટલે એ તમારા થકી થાય એક ઉત્તમ હતું મારા માટે.
અને સ્વાદના મંદિરમાં તમારું સદા સર્વદા સ્વાગત છે.
Hundred percent.
લોકોએ બનાવેલા મંદિરમાં તો એક ચોક્કસ પ્રકારનો પ્રસાદ મળે છે, પણ અમારે ત્યાં અન્નપૂર્ણાના મંદિરમાં જેટલા સ્વાદ છે એટલા બધા સ્વાદના પ્રસાદ મનગમતા મળે છે અને ભાવથી મળે છે.
અને ભાવથી મળે છે. મેઇન વસ્તુ એ છે કે ભાવથી મળે છે.
જગતનો ભાવ પણ છે અને અંતર્મનનો પણ ભાવ છે.
જગતનો ભાવ કરતાં અંતર્મનનો ભાવનું પલડું મારા ખ્યાલથી બહુ છે.
બહુ છે. અમને અમારી પાસે રૂપિયા કરતાં દુઆઓ બહુ છે, અમારી પાસે આશીર્વાદ છે, અઢળક આશીર્વાદ છે અને દરરોજ અમે આશીર્વાદ લઈને જઈએ છીએ અને તરત જઈને એવી સરસ મજાની ઊંઘ માણીએ છીએ કે સવારે તાજગીભર્યો દિવસ ફરીથી ઉગે છે.
એનાથી મોટું કશું હોય જ ના શકે.
કશું ના હોઈ શકે, કશું ના હોઈ શકે.
Thank you so much, thank you so much.
Thank you, thank you, thank you.